Subscribe Gujarati story. હિંમતનો સાચો અર્થ. એક વખતની વાત છે. સૌરાષ્ટ્રના એક નાનકડા ગામમાં ભીખા નામનો યુવાન રહેતો હતો. તે ગરીબ કુટુંબમાંથી આવતો હતો. પિતા મજૂરી કરીને ઘર ચલાવતા અને મા ઘરે સૂતક કામ કરતી. ભીખા ભણવામાં સારો હતો, પણ જીવનની પરિસ્થિતિઓ તેને વારંવાર નિરાશ કરતી. ગામના લોકો ઘણીવાર કહેતા, "આટલો ગરીબ છોકરો શું કરશે? ભણ્યો તો પણ મોટું શું મેળવશે?" પણ ભીખા પાસે એક અનોખી વાત હતી. તે ક્યારેય હાર માનતો ન હતો. દરેક અવરોધને તે પડકાર માનતો અને હિંમતપૂર્વક આગળ વધતો. એક દિવસ ગામમાં મોટો તુફાન આવ્યો. ઘણા લોકોના ઘરો તૂટ્યા, પાક બગડ્યો, લોકો નિરાશ થઈ ગયા. તે સમયે ભીખાએ ગામના યુવાનોને ભેગા કર્યા અને કહ્યું, "આપણે સાથે મળીને ફરીથી બધું ઊભું કરી શકીએ છીએ. જો હિંમત રાખીએ તો અશક્ય કંઈ નથી." યુવાનો પહેલા તો હસ્યા, પણ પછી ધીમે ધીમે તેના શબ્દોથી પ્રેરાયા. બધાએ મળીને ગામના ઘરો સુધાર્યા, ખેતરો સાફ કર્યા અને પાક વાવવાનું શરૂ કર્યું. એક વર્ષ પછી એ ગામ પહેલા કરતાં વધારે સુંદર અને સમૃદ્ધ બન્યું. ગામના વૃદ્ધોએ કહ્યું, "આ બધું ભીખાની હિંમત અને વિશ્વાસના કારણે શક્ય બન્યું છે." ભીખા સ્મિત કરીને બોલ્યો, "હિંમત એ મુશ્કેલી સામે લડવાનું નામ છે. ડર બધાને લાગે, પણ જે ડર છતાં પગલું ભરે તે જ સાચો વિજેતા." શીખ: જીવનમાં મુશ્કેલીઓ આવશે, પણ જે વ્યક્તિ હિંમત અને વિશ્વાસ સાથે આગળ વધે છે તે જ સાચા અર્થમાં સફળ બને છે. જો તમને વાર્તા ગમી હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી ગુજરાતી મોટિવેશનલ સ્ટોરીઝ માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Subscribe Gujarati story.